પાટણ એમએલએ કિરીટ પટેલ અને ચીફ ઓફિસર હિરલ ઠાકર સામસામે આવી ગયા હતા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસની શુભેચ્છા માટે લગાવેલ હોર્ડિંગ્સને પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા કર્મચારીઓ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવેલ હોર્ડિંગ્સ હટાવવા ફરમાન કરવામાં આવ્યું હતું. ત્યારે કર્મચારીઓ હોર્ડિંગ્સ હટાવવા જતા કિરીટ પટેલના સમર્થકો અને કોંગી કાર્યકરો સાથે ઘર્ષણ થતા મામલો બીચક્યો હતો.
કોન્ટ્રાક્ટ એનો રદ કર્યો નથી અને ગેરકાયદેસર રીતે અમારા બેનર ઉતારવા માટે ચીફ ઓફિસર જાતે આવ્યા છે.
પરમિશન મારી પાસે માંગે છે, હું નથી આપતી, તો એમને લગાવવાનો અધિકાર કોને આપ્યો?
તમે બેન તમારી તમે કોન્ટ્રાક્ટ આપો બેન, ધીમે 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 બેન, ધીમે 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 ધીમે, હું બે વાત કરું છું, ધીમે બોલ.
તમારે બી ખોટી વાત નહીં કરવાની મારી પાસે. ધીમે બોલ એટલે તું.
એટલે
હા,
અરે ભાઈ, આગા જઈને વાતો કરો, થોડીક આગા જાઓ. થોડાક થોડાક દૂરથી વાત કરો બધા.
રદ નથી કર્યો જ્યાં સુધી એની માલિકી કોને કહેવાય? તમારે સીધે સીધી તમને માગન ફટ લઈને તમે બંદોબસ્ત આપી દો.
જગ્યા મારી છે. બોલાવ બોલાવ, હાય હાય, બોલાવ બોલાવ બોલાવ, તાર જેટલી બોલાવ એટલી બોલાવ.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસ હોવાને લઈને સમર્થકો દ્વારા શુભેચ્છા માટેના હોર્ડિંગ્સ શહેરના જુદી જુદી જગ્યાએ લગાવવામાં આવ્યા હતા. ત્યારે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા એક ફરમાન જાહેર કરવામાં આવ્યું છે કે જે પણ હોર્ડિંગ્સ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવતા હોય તેને તાત્કાલિક ઉતારી લેવામાં આવે. ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ ટીબી 3 રસ્તા પર લગાવેલ કિરીટ પટેલના હોર્ડિંગ્સને ઉતારવા જતા કિરીટભાઈના સમર્થકો અને કોંગી કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને ઉગ્ર ઘર્ષણ થવા પામ્યું હતું. અને ત્યારબાદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને કિરીટ પટેલ આમને સામને થઈ ગયા હતા. પોલીસ દ્વારા સમજાવી આ ટોળાને વિખેરી નાખ્યા હતા, પણ કિરીટ પટેલના સમર્થકોએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મેં બેનર લગાવવાની મંજૂરી ના આપવા છતાં હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. ત્યારે અમારા કર્મચારીઓ તે હોર્ડિંગ્સને દૂર કરવા જતા અમારા કર્મચારીઓને રોકવામાં આવ્યા હતા અને ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હતા.
પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ અને નગરપાલિકા ચીફ ઓફિસર હિરલબેન ઠાકર આમને સામને આવી ગયા હતા. નગરપાલિકા દ્વારા એકાએક પાટણમાં લગાવેલ હોર્ડિંગ્સ હટાવવાનું કામ શરૂ કરવામાં આવતા હોબાળો મચ્યો હતો. પાટણમાં લગાવેલ હોર્ડિંગ્સનો કોઈપણ ચાર્જ નગરપાલિકાને આપવામાં આવતો નથી તે મુદ્દે પાટણના ચીફ ઓફિસર હિરલ ઠાકરે પોલીસને સાથે રાખીને એકાએક હોર્ડિંગ્સ ઉતારવાનું કામ શરૂ કરાયું હતું. કિરીટ પટેલ તેમજ તેમના સમર્થકોએ પાટણના ટીબી 3 રસ્તા ખાતે ધારાસભ્યના જન્મદિવસની શુભેચ્છાવાળા લગાવેલ હોર્ડિંગ્સ નહીં હટાવવામાં હોબાળો કર્યો હતો. ધારાસભ્યની ગરિમા ભૂલીને ચીફ ઓફિસર હિરલ ઠાકરે શબ્દોનો ઉપયોગ પણ કર્યો હતો. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસ નિમિત્તે તેમના શુભેચ્છકો દ્વારા લગાવેલા હોર્ડિંગ્સ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર જાતે હોર્ડિંગ્સ ઉતારવા ટીમ સાથે પહોંચ્યા હતા. ત્યાં ધારાસભ્ય અને ચીફ ઓફિસર વચ્ચે આ બાબતે ઉગ્ર ચર્ચાઓ ચાલી હતી. ત્યારે પ્રજાનું માનવું છે કે આ નાના કામ માટે ઉત્સાહ દાખવીને ચીફ ઓફિસરને જાતે દોડતા કરતા ચોમાસામાં શહેરમાં ગંદકી, રોડ પર ખાડા તેમજ ટ્રાફિક, બજારોના માર્ગો પર દબાણ, ભૂગર્ભ ગટર જેવા અનેક પ્રજાલક્ષી મહત્વના પ્રશ્નો બાબતે કામગીરી કરવામાં રસ દાખવવો જોઈએ. જન્મદિવસ નિમિત્તે લાગેલા હોર્ડિંગ્સ એકાદ બે દિવસ વધુ રહે તો પ્રજાને એનાથી શું ફાયદો કે કનડગત થવાની છે? આવું હકારાત્મક દ્રષ્ટિકોણ સાથે વિચારીને નગરપાલિકાના વહીવટી વડાએ કામ કરવું જોઈએ એવું પાટણના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
જો આજે મારો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે અમારા શુભેચ્છકો દ્વારા પાટણ નગરપાલિકા વિસ્તારની અંદર દર વર્ષે અમે બેનર લગાવતા હોઈએ છીએ. આ વખતે પણ બેનર લગાવવા માટે અમે કાયદેસર રીતે તારીખ 29/8/2025ના દિવસે ચીફ ઓફિસર પાસે અમે પરવાનગી માંગી હતી. ચીફ ઓફિસરે અમને પત્ર લખી અને એવું ગણાવ્યું કે આ પરિશ્રમ એજન્સીને અમે આ કોન્ટ્રાક્ટ આપેલો છે અને એને પૈસા ભર્યા નથી, એટલે એનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે અમે આગામી કારોબારી સમિતિમાં આ કામ મૂકેલું છે, એટલે અમે પરમિશન આપી શકીએ નહીં. અમે એજન્સીને પૂછ્યું અને એજન્સીને પૂછીને અમે બેનર લગાવ્યા છે. ચીફ ઓફિસર એવું કહે છે કે આ માલિકી અમારી છે, જ્યાં સુધી કાયદેસર રીતે કોન્ટ્રાક્ટ રદ ના થાય, એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે આગામી મિટિંગમાં મૂકેલા છે, તો અમારા બેનર ગેરકાયદેસર રીતે હટાવવામાં આવી રહ્યા છે. અમારા શહેર પ્રમુખ છે દિલીપભાઈ દીપકભાઈ પટેલ, એમને આજથી 15 દિવસ પહેલા પાટણની અંદર ઘણા બધા એવા હોર્ડિંગ છે કે જે પરમિશન વિના લગાવેલા હતા, એને વોટ્સઅપથી પણ મોકલેલા હતા. આજ દિન સુધી એ બેનર લગાવી દે ઉતારવામાં આવ્યા નથી અને અમે એજન્સીના જે ફ્રેમ મારેલી છે એના પર બોર્ડ લગાવીએ છીએ. ચીફ ઓફિસર જાતે બોર્ડ ઉતારવા માટે આવે, પાટણ ચીફ ઓફિસરના નગરપાલિકાના ચીફ ઓફિસરને આજે અમે જે સેવાકીય કામો કર્યા, લોકો ખાડામાં ત્રસ્ત બન્યા હતા, જે ગંદકી હતી અને મીડિયાએ એની ગંભીર પ્રમાણે નોંધ લીધી અને પાલિકાનું જે તંત્ર નિષ્ફળ છે બતાવ્યું, એટલે એમના પગ નીચેથી હવા નીકળી ગઈ છે. નગરપાલિકાનું તંત્ર એ ભ્રષ્ટ છે. ચીફ ઓફિસરની આ જવાબદારી નથી. ચીફ ઓફિસરને અમે વિનંતી કરી કે તમારામાં તાકાત હોય તો પાટણની ગંદકી હટાવો, તમારામાં પાટણ હોય તો પાટણના દબાણો હટાવો, તમારામાં તાકાત હોય તો આજે પણ આ સામે સ્ટ્રીટ લાઇટો બંધ છે. આજે પણ પ્રાંત ઓફિસની નીચે જે સ્ટ્રીટ લાઇટો છે છેલ્લા 15 દિવસથી બંધ છે. એ કામ કરવું નથી અને જાતે બેનર ઉતારવા માટે સિંહણ બનીને આવે છે. આ ચીફ ઓફિસર માટે એ શોભતું નથી. અમે આ બાબતે અમે ડીએસપીને પણ રજૂઆત કરી છે.
કેવું દબાણો છે, દબાણો તમારા નથી થાય છે.
જુઓ, એ ચીફ ઓફિસર એ મહિલા છે અને એને બોલવાનો જે પણ અધિકાર છે, મને લાગે છે કે જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે કે ખાડા તમે પાડો છો, સ્ટ્રીટ લાઇટો તમે બંધ કરાવો છો, આ બધું જોતો મને એવું લાગે છે કે ચીફ ઓફિસરનું મગજ એ ઠેકાણે નથી અને જેનું મગજ ઠેકાણે ના હોય એવી વ્યક્તિ ગમે તે બોલે એને બોલવાનો અધિકાર છે.
કિરીટભાઈ, ખાસ કરીને પોસ્ટરને ફાડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે, ક્યાંક ના ક્યાંક થોડાક અંશે ફાટ્યું પણ છે, તો ઉતારવાના હોય છે કે ફાડવાના હોય છે અને આ બાબતે આપનું શું કહેવું છે?
પહેલા તો આજની તારીખે આ જે હોર્ડિંગ છે એની માલિકી એ પરિશ્રમ એજન્સીની છે. જ્યાં સુધી એનો કોન્ટ્રાક્ટ રદ ના કરવામાં આવે તો એ બેનર હટાવી શકે નહીં અને એજન્સીએ બેનર ગેરકાયદેસર લગાવે તો એને એજન્સીને નોટિસ આપવી પડે. આ જાતે પોલીસ બંદોબસ્ત લઈ અને ચીફ ઓફિસર એક બેનર ધારાસભ્યના લગાવેલા બેનર કાઢવા માટે નીકળી પડે એ શોભતું નથી. અને અમે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપેલો હતો એને કહેલું હતું કે 28 મે મારો જન્મદિવસ પૂરો થાય તો રાતે તારે બેનર ઉતારી દેવાના. એક દિવસનો સવાલ હતો, અમે 7 દિવસથી બેનર લગાવ્યા છે. તો ચીફ ઓફિસર વિકાસના કામોમાં એને રસ નથી, પાટણની ગંદકી સાફ કરવામાં રસ નથી અને આવા બેનર ઉતારવા જાતે નીકળી પડે છે. ચીફ ઓફિસર માટે શરમજનક બાબત છે.
અઠવાડિયા પહેલા ધારાસભ્યશ્રીએ એક પત્ર લખી અને પરમિશન માંગી હતી કે એમના જન્મદિવસ પર એમને અલગ અલગ જગ્યાએ હોર્ડિંગ બોર્ડ મૂકવા છે જાહેરાતના, તો પરવાનગી આપવા વિનંતી, એવો એમને કાગળ આવ્યો હતો. પણ નગરપાલિકાએ એ બાબતનો સ્પષ્ટ ઇનકાર કરેલ છે અને કોઈ પણ પ્રકારની અનુમતિ કે પરમિશન આપેલ નથી. તેમ છતાં નગરપાલિકાની જગ્યા ઉપર આવા હોર્ડિંગ લગાવી દીધા છે અને જ્યારે નગરપાલિકાના છોકરાઓ 3 વાગ્યાથી આ હોર્ડિંગ ઉતારવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમારા છોકરાઓની સાથે બેહુદું વર્તન કરી 50-60 માણસોનું ટોળું લાવી ગુંડાગર્દી દેખાડી. એટલે એ એવું સાબિત કરવા માંગે છે કે ભાઈ નગરપાલિકા જેવી તંત્ર જે છે એની કોઈ વેલ્યુ નથી. બરાબર, આજે ધારાસભ્ય છે, જાહેર સેવક છે, તો એમને એટલીસ્ટ પોતાના કાયદા, પોતાની માન મર્યાદા જે કંઈ હોય એમને રાખવી જોઈએ. નગરપાલિકા ઇનકાર કરે પછી એમને આવી રીતે ન કરવું જોઈએ. અત્યારે પણ એમને આવી અને રીતસરનું એવું બેહુદું વર્તન કર્યું અને એવું એમના જે એમના અનુયાયીઓ અને એમાં સમર્થકો આવી ગયા છે એ પણ બેહુદું અને ગુંડાગીર્દીવાળું વર્તન કરે છે, એમના કીધે આવા વર્તન કરે છે, તો આ પ્રજામાં સારો સંદેશ નથી.
લગાવવાની મનાઈ કરી હતી.
નગરપાલિકાનો એજન્સી જે છે એ નગરપાલિકાને પૈસા ભરતી નથી. કરારની શરત પ્રમાણે જો એજન્સી પૈસા ન ભરે તો એ કરાર આપોઆપ આમ તો રદ થઈ ગયેલો ગણાય, પણ નવી એજન્સીનું હજી કંઈ નક્કી થયેલું નથી. આથી ન એજન્સી એમને પરમિશન આપી શકે, ન નગરપાલિકા પરમિશન આપી શકે એવી સ્થિતિમાં હતી. એ ટેકનિકલ કારણોસર એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, તેમ છતાં એ ખોટા ખોટા કારણો ઊભા કરી અને અત્યારે આ આખું વાતાવરણ દોડવાનો અને પાટણની પ્રજાને એવો સંદેશ આપવા માંગે છે કે નગરપાલિકાની જગ્યા હોય ત્યાં તમે ધારો ત્યાં તમે દબાણ કરી શકો. આજે પાટણ શહેરની અંદર આટલા બધા લારી ગલ્લા, આટલું દબાણ બધું છે, એનું કારણ આજે સમજાય છે કે આવા જ કારણોસર એ બધું હટતું નથી.
આજે જ કેમ હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી?
આજે હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવ્યા, એટલે ઉતારવાની આવશ્યકતા પડી.
ટોટલ કેટલા
ભાઈ, હોર્ડિંગની વાત છે, વિષયને વિષયાંતર નહીં કરો, હોર્ડિંગની પર વાત કરો.
હોર્ડિંગ કેટલા?
હા,
હા, હોર્ડિંગ કેટલા ઉતારવામાં આવ્યા અત્યારે આપણા પાટણ?
એક પણ હોર્ડિંગ ધારાસભ્ય શ્રી અને એમના જે આવેલા જે ગુંડાઓ છે એમને ઉતારવા દીધું નથી.
બીજા ધારાસભ્ય સિવાયના પણ મહેરબાની કરીને તમે એના પ્રશ્ન પૂછો, મીડિયાને પૂછવા દો. બોલો.
શું કહેવાનું તું?
ધારાસભ્ય કિરીટ પટેલ સિવાયના કેટલા હોર્ડિંગ તમે ઉતારવાનો પ્રયાસ કર્યો?
અમે એક અઠવાડિયાથી બધા જ્યારથી કોઈ અમને મોકલે છે ફોટો કે ભાઈ અહીંયા હોર્ડિંગ છે, પેલી જગ્યાએ હોર્ડિંગ છે, તો અમારો સ્ટાફ જઈ જઈને હોર્ડિંગ ઉતારવાનું ચાલુ જ છે કામ.
ઉતારે છે.
હા, ઉતારે જ છે. અમે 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 સ્પેશિયલ, અને મારી પાસે આખી વોટ્સએપ ચેટ છે, આ જગ્યાએથી હોર્ડિંગ ઉતારો, અહીંયાથી ઉતારો, જેવો જેવો મેસેજ આવે છે અમે ઉતરાવીએ જ છીએ.
હવે શું કામ રહેશે આપનું?
બસ હોર્ડિંગો અમારે જે અમારી જગ્યામાં કોઈ નગરપાલિકાને પૈસા નથી આપતું તો નગરપાલિકાની મહેસૂલી આવકને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય હું થવા નહીં દઉં. ભાઈ, ધારાસભ્યનું બેનર ધારાસભ્યને તમે પેલા એમાં ના લો. મારે અત્યારે પરમિશન વગર જે હોર્ડિંગ લાગ્યું છે ને એ કામ મારા માટે મહત્વનું છે, ધારાસભ્ય મહત્વના નથી. અમે બેનર ઉતારી દઈશું.